ભુજમાં એક આંતરે પાણી આપવાની વાત ચાલે છે. ભુજના નગરજનો ઘણા વર્ષથી પાણી પ્રશ્ને હેરાન છે, ત્યારે પાણી વિભાગના ચેરમેન કૌશલ મહેતાએ વ્યવસ્થાની વાત કરી.
ભુજ શહેરના નાગરિકો ઘણા સમયથી પાણી પ્રશ્ને પરેશાન છે. અઠવાડિયામાં એકથી બે દિવસ પાણી આવે છે. ઘણા વિસ્તારમાં પંદર દિવસે પાણી આવે છે. આવી બૂમો છેલ્લા બે વર્ષથી ઉઠી રહી છે, પણ નગરપાલિકાએ કોઈ કાયમી ઉપાય કરેલ નથી. હવે પાણી વિભાગના નવા ચેરમેન કૌશલ મહેતા ભુજ પાલિકામાં આવ્યા છે. તેમણે ભુજના નગરજનોને કઈ રીતે પાણી મળશે તે વાત કરી.
બસ, ભુજ નગરપાલિકા દ્વારા લોકોને ઓછા સમયની અંદર, જેમાં ત્રણથી આઠ દિવસની અંદર જે પાણીની સપ્લાય થાય છે, એ સપ્લાયની અંદર કાપ મૂકી અને લોકોને ઓછા દિવસોની અંદર વારંવાર પાણી મળે એવો એક આયોજન વિચારાઈ રહ્યો છે. આ બાજુ ભુજની અંદર લગભગ પચીસ બોર જે તે સમયે ચાલુ હતા, અત્યારે માત્ર સત્તર બોર જ ચાલુ છે. એટલે ભુજની પાણીની જે વપરાશની ક્ષમતા છે એ સૌથી વધુ છે. એટલે આપણે નર્મદાના પાણી ઉપર નિર્ભર ન રહેતા ભુજની પણ આપણે એવી વ્યવસ્થા કરી કે વધુમાં વધુ જો બોર આપણે કરી શકીએ અને જૂના જે બોર અમુક જે બંધ થઈ ગયા છે કે જે અત્યારે લાંબા સમયથી કાર્યરત છે, એને પણ રીડ્રીલ કરી અને એને ઊંડા ઉતારી અને એને પાણીનો જથ્થો આપણે સારો એવો ભુજ નગરપાલિકાને અને ભુજના રહેવાસીઓને મળી શકે એવું અમે આયોજન વિચારી રહ્યા છીએ. અને ભુજને એક થોડા સમયમાં સારો એવો પાણીનો જથ્થો વપરાશ માટે મળી શકશે એવી અમારી વ્યવસ્થા ગોઠવવાની તૈયારી છે.
ખાસ કરીને ભુજ ભુજ પાસે એક પણ ડેમ નથી પોતાનો, જેમાં પાણી, અને આ લિફ્ટિંગ હંમેશા મોંઘું પડવાનું છે. જ્યાં સુધી તમે લિફ્ટિંગ નહીં છોડીએ ત્યાં સુધી મોંઘું પડશે અને પૂરતું નહીં મળે અને ફોલ્ટ આવશે. શું ભુજને એક ડેમ મળે એ માટે એક લાંબા ગાળાનું કોઈ આયોજન?
એવો પણ અમે વિચારણાધીન હેઠળ છે કે ભુજને જે આપણા હમીરસર તળાવમાં જ્યાંથી પાણી આવે છે એ ડેમ ધુનારાજા ડેમ નાનો છે, તો એને ભવિષ્યમાં ખાણેતરો કરીને ઊંડો કરી અને મોટો કરવાની વિચારણા છે, જેથી ત્યાં પાણીનો જથ્થો આપણે સંગ્રહ કરી શકીએ અને ત્યાંથી પણ આપણે વિતરણ કરી શકીએ.
ધુના રાજા.
ભુજની આજુબાજુમાં ક્યાંય ડેમ નથી, પણ વિચારી એવો પણ શકાય કે રુદ્રાણી ડેમથી પણ આપણે પાણી ભુજને પૂરો પાડી શકીએ. આવા બધે અલગ અલગ પાસા ઉપર વિચાર કરી અને લોકોની સલાહ લઈ અને જે કાંઈ સારો થતો હશે એવું કરવાની પૂરેપૂરી અમારી કોશિશ હશે. આ ભુજના લોકોને ખાસ અમારી એક વિનંતી પણ છે કે પાણીનો વપરાશ આપણે લિમિટમાં કરીએ, જેથી આવનારી પેઢીને પણ આપણે સારો એવો પાણીનો જથ્થો આપણે આપી શકીએ. ભુજના અમુક એપાર્ટમેન્ટો, જેમ કે ઉન્નતિ એપાર્ટમેન્ટ છે સંતોષીમાના મંદિર સામે, એ લોકોની સિસ્ટમ છે કે સવારના છથી દસ વાગ્યા સુધી બિલ્ડિંગની અંદર ફ્લેટ દીઠ પાણીનું વિતરણ થાય, બાકીનું પાણીનો સપ્લાય બંધ થઈ જાય આખા દિવસ પૂરતો. તો આવી રીતના જો બધા એપાર્ટમેન્ટવાળા પણ જો આવી રીતના કરે તો આપણે આ પ્રમાણને પણ આપણે પહોંચી શકીએ ને સારો એવો આપણે પાણી બચાવી શકીએ.
એ રીતે ભુજ શહેરને પાણી આપવાની વાત થઈ છે. હવે જોવાનું રહ્યું કે અમલવારી કેવી રીતે થાય છે.
ચાલો પુનડી ચાલો પુનડી, પરમ કૃપાળુ જાડેજા હોથી કુલભૂષણ વીર લાખિયારજી દાદાનો વાર્ષિક મહોત્સવ પ્રારંભ સંવત બે હજાર ચુમ્મોતેર શ્રાવણ સુદ એકમ રવિવાર, તારીખ બાર આઠ બે હજાર અઢાર. પૂર્ણાહુતિ સંવત બે હજાર ચુમ્મોતેર શ્રાવણ સુદ બીજ અને ત્રીજ સોમવાર, તારીખ તેર આઠ બે હજાર અઢાર. માંગલિક અવસરો ભવ્ય સંતવાણી તારીખ બાર આઠ બે હજાર અઢાર રવિવાર રાત્રે દસ કલાકે. તારીખ તેર આઠ બે હજાર અઢાર સોમવારે સવારે આઠ ત્રીસ કલાકે શ્રી લાખિયારજી દાદાની શોભાયાત્રા, પેઢી, રાસ ગરબા, બપોરે અગિયાર ત્રીસ કલાકે મહાપ્રસાદ, સાંજે ચાર કલાકે કસુંબો મેળાવડો. નિમંત્રક સમસ્ત ચુંદડી ક્ષત્રિય સમાજ, સમસ્ત જૈન મહાજન, સમસ્ત ચુંદડી ગ્રામજનો, ગામ ચુંદડી, તાલુકો Bhuj, Kutch. Lions Club of Madhapar અને તન્ના ડેન્ટલ કેર દ્વારા આયોજિત સતત પાંચમા વર્ષે ફ્રી ડેન્ટલ ચેકઅપ અને treatment camp. Doctor J P Ravani, doctor Shaheda Manjothi, mobile number ચોરાણું બસો અઠ્ઠાણું બાસઠ નવસો ચોર્યાસી. તારીખ એક ઓગસ્ટ બુધવાર, ફ્રી ડેન્ટલ ચેકઅપ અને હલતા દાંત મફત કાઢી આપવામાં આવશે. તારીખ આઠ ઓગસ્ટ બુધવાર, ફ્રી ડેન્ટલ ચેકઅપ અને પાયોરિયાની સારવાર મફત કરી આપવામાં આવશે. તારીખ પંદર ઓગસ્ટ બુધવાર, ફ્રી ડેન્ટલ ચેકઅપ અને કાળા પડી ગયેલા દાંત મફત કાઢી આપવામાં આવશે. તારીખ બાવીસ ઓગસ્ટ બુધવાર, ફ્રી ડેન્ટલ ચેકઅપ અને પેઢાની તકલીફની સારવાર મફત કરી આપવામાં આવશે. તારીખ ઓગણત્રીસ ઓગસ્ટ બુધવાર, ફ્રી ડેન્ટલ ચેકઅપ અને સડી ગયેલા દાંત મફત કાઢી આપવામાં આવશે. તારીખ પાંચ સપ્ટેમ્બર બુધવાર, ફ્રી ડેન્ટલ ચેકઅપ અને મોઢામાંથી દુર્ગંધની સારવાર મફત કરી આપવામાં આવશે. તારીખ બાર સપ્ટેમ્બર બુધવાર, ફ્રી ડેન્ટલ ચેકઅપ અને રહી ગયેલા મૂળિયા મફત કાઢી આપવામાં આવશે. તારીખ ઓગણીસ સપ્ટેમ્બર બુધવાર, ફ્રી ડેન્ટલ ચેકઅપ અને પેઢામાંથી લોહી આવતા હોય તેની સારવાર મફત કરી આપવામાં આવશે. કેમ્પનો સમય સવારે દસથી એક, સાંજે ચારથી સાત. કેમ્પ સ્થળ Tanna dental care, Bank of India સામે, હોસ્પિટલ રોડ, ભુજ, કચ્છ.